એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રીરંગ રાજેશયરે દ્વારા આયોજિત ગણેશ મંડળ નો ભાગ્યશાળી વિજેતા લકી ડ્રો દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ મંડળનો ભાગ્યશાળી વિજેતા લકી ડ્રો યોજાયો હતો દીપ પ્રાગટ્યકર એક કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી કાર્યક્રમમાં ઉપસ્થિત વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ પૂર્વ કાઉન્સિલર મુકેશ દીક્ષિત વોર્ડ નંબર દસના કાઉન્સિલર ઉમંગ બ્રહ્મભ વોર્ડ નંબર તેરના કાઉન્સિલર જાગૃતિબેન કાકા વોર્ડ નંબર નવના પ્રભારી લકુલેશ ત્રિવેદી સામાજિક અગ્રણી જયેશ શાહ પૂર્વ કાઉન્સિલર અને ભાજપના કારોબારી સભ્ય રાજેશ આયરે પૂર્વ કાઉન્સિલર પુણ્યાબા પૂર્ણિમાબેન આયરે પૂર્વ કાઉન્સિલર હેમલતાબેન ગોર વોર્ડ નંબર નવના યુવા કાઉન્સલર શ્રીરંગ આયરે સહિત જય એજ્યુકેશન એન્ડ ચેરિટેબલના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા મહાનુભાવોને બુકે તથા સ્મૃતિચિન્હ આપી તેમનું બહુમાન કરવામાં આવ્યું જેમાં સુભાનપુરા ગોત્રી ગોરવા સમતા લક્ષ્મીપુરા ઉંડેરા સેવાસી વિસ્તારોમાંથી જુદા જુદા ત્રણસોથી વધુ ગણેશ મંડળોએ સ્પર્ધામાં ભાગ લીધો હતો આજે તમામ મંડળોનો લકી ડ્રો મારફતે મહાનુભાવોના હસ્તે વિજેતા ગણેશ મંડળોને આશ્વાસન એકવીસ ઇનામો રોકડા રૂપિયા બે હજાર પાંચસો એક તથા પ્રથમ ઇનામ રૂપે એકાવન હજારનો તથા ટ્રોફી ઓમ એસોસિએશનને દ્વિતીય ઇનામ રૂપે એકવીસ હજાર તથા ટ્રોફી પાર્થ પ્લાઝા ભયલાલ યુવક મંડળ તૃતીય ઇનામ રૂપિયા અગિયાર હજાર તથા ટ્રોફી જે ટાયર યુવક મંડળ સરદાર પટેલ હાઇટને આપી ગણેશ મંડળોને મહાનુભાવોના હસ્તે ટ્રોફી વિતરણ કરી યુવક મંડળોને સન્માનિત કરી મહાનુભાવો દ્વારા વિજેતા ગણેશ મંડળોને શુભેચ્છા પાઠવી હતી વિજેતા ગણેશ મંડળ રોકડ પુરસ્કાર તથા ટ્રોફી બદલ જય સાયનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ આભાર વ્યક્ત કર્યો હતો રિપોર્ટર રાહુલ રાજપૂત વાન ન્યૂઝ વડોદરા દર વર્ષ આ વખતે પણ ભાગ્યશાળી અમારી જૂની સિસ્ટમ છે પ્રમાણે અહીંયાથી ચિઠ્ઠી ઉપાડવામાં આવે છે અને ચિઠ્ઠી માધ્યમથી જે પણ આશ્વાસન ઇનામ છે સાથે પ્રથમ તૃતીય અને તૃતીય તેવી રીતે જે ઇનામો છે ઇનામો અહીંયાથી આપવામાં આવે છે અને ગોળવા ગોદરી ખાસ કરીને પશ્ચિમ વિસ્તારમાં આવનારી તમામ સોસાયટીઓ તમામ ગણપતિ મંડળોને આવરી લેવાય તેવી આ એક ગણપતિ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે આજના દિવસે અમારા ત્યાં પ્રથમ દ્વિતીય અને તૃતીય એવી રીતે વાત કરું તો પ્રથમ હોમ રેસિડેન્સી સાથે દ્વિતીય નંબર એવા અમારા ભાઈલાલભાઈ પાર્ક અને તૃતીય નંબર જે સરદાર હાઈ જે આ તમામ મંડળોને અહીંયાથી આજના દિવસે જે લકી ડ્રોની અંદર પોતાના લક પર જે લોકો આજે જીત્યા છે તે તમામ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું સાથે જે આશ્વાસન ઇનામ છે જે એકવીસ આશ્વાસન ઇનામો પણ આપવામાં આવે છે જે લોકોને આશ્વાસન ઇનામ પણ મળ્યા છે અને જે લોકો રહી ગયા છે કે જે આવનારા સમયની અંદર એના પર બાપાની કૃપા રહેશે અને એ લોકો પણ ફરીથી આવા જ લકી ડ્રોની અંદર જે ફરીથી આયોજન થશે તે આયોજનની અંદર પણ તે લોકો ભાગ લઈ અને જીતે તેવી શુભેચ્છા પાઠવું છું સાથે આજના દિવસે વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડૉક્ટર વિજય સાહેબ સાથે વડોદરાના સાંસદ અને અમારા અમારા માટે વિસ્તારના માટે અને વડોદરા શહેર માટે જે પોતાની લાગણી અને પોતાના પ્રશ્નો જે દિલ્હી સુધી પહોંચાડે છે એવા ડૉક્ટર હેમાંગભાઈ જોશી અને શિક્ષણ સમિતિના ચેરમેન મારા સાથી કાઉન્સિલર ઉમાંગભાઈ સાથે જાગૃતિબેન કાકા પૂર્વ કાઉન્સિલર મુકેશભાઈ દીક્ષિત આ તમામ લોકો આજના દિવસે અમારી સાથે જોડાયા હતા અને આ વિસ્તારની અંદર જે પણ લોકોએ ભાગ લીધો હતો એવા પચાસ મંડળો તમામ મંડળો આજના દિવસે અહીં ઉપસ્થિત રહીને પોતાની ભાગીદારી કરી હતી અને તેની અંદર આજના દિવસે જે લકી ડ્રો થયો ત્યારબાદ ઇનામ વિતરણનો પણ કાર્યક્રમ કરવામાં છે. Subscribe now and press the bell icon. Never miss an